મહેસાણાના દેદિયાસણ ખાતેથી બાળકોની ઉઠાંતરી કરનાર શંકાસ્પદ હાલતમાં બે મહિલાઓ ઝડપાઈ હતી. ગામના લોકોએ શંકાસ્પદ રીતે ફરતી બંને મહિલાઓને ઝડપી પાડી હતી. તાલુકા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી જતા મામલો થાળે પડ્યો હતો. શકમંદ મહિલાઓની પૂછપરછ કરતા બંને મહિલાઓ દેદિયાસણ જીઆઈડીસીમાં કામ કરતી હોવાનું ખુલેલું. છેલ્લા એક માસ દરમિયાન આખજ, ખેરવા, જગુદણ, હેડુવામાં બનેલ આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી. વધુમાં આજે સાંજે મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ શક્તિધારા રોડ શુભ રેસિડેન્સી પર બનેલ બનાવના લીધે વાતાવરણમાં તંગદિલી ફેલાઈ હતી. દેદિયાસણ ગામમાં પરપ્રાંતીય મહિલાઓ ગામમાં ખરીદી કરવા નીકળતા ગામ લોકોએ આ અજાણી મહિલાઓને બાળકો ઉઠાવતી ગેંગની શંકા રાખી ઝડપી લીધેલી. તાલુકા પીઆઈ ડીજી બળવાએ સમગ્ર જનતાને આ પ્રકારની અફવાઓથી દૂર રહેવા સંદેશ પાઠવ્યો તથા અવારનવાર સોશિયલ મીડિયા ઉપર થતા અન્ય વિડીયોને ધ્યાને લઈને ચકાસણી કર્યા બાદ જ અન્ય ગ્રુપોમાં મોકલવા સૂચન કર્યું હતું. ખોટી અફવા ફેલાવી એ પણ એક ગુનો છે. Reporter Bhavin Bhavsar, A B Plus News, Mehsana.
મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર રેન્જ તેમજ અ, પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગ્ગલ સાહેબ નાઓની સૂચના મુજબ તેમજ નાયબ પોલીસ અધિકારી શ્રી મિલાપ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અ, છેલ્લા ઘણા ટાઈમથી અ, બાળકો ઉપાડવા જવાની ગેંગ બાબતની જે અફવાઓ ફેલાઈ રહી છે, એમાં હકીકત એવી છે કે શરૂઆત આખા બનાવની આખજ ગામમાં એક મેટર બની હતી. એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે, એ બંને વચ્ચે ઘણા ટાઈમથી અ, મનદુખ હશે. મતભેદના લીધે લીધે મંજુલાબેનના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે અ, ભાઈ આમાં અ, બાળક ઉપાડવાળી ગેંગ છે, અને એને પછી ખેરવા અ, ચોકડીએ અ, રિક્ષામાં પકડી પાડેલ, અ, જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા અને બનાવની શરૂઆત ત્યાંથી થાય છે. એના પછી વિડીયો વાયરલ થાય છે. ત્યારબાદ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. ત્યારબાદ જગુદણ ગામમાં પણ આ રીતે એક મેસેજ આવેલો કે આ રીતના બાળક ઉપાડવાળી ગેંગ અ, છે એ સક્રિય છે અને એક સ્ત્રી એમાં ગામ લોકોએ પકડી છે. ત્યાં પણ જઈ અને અમે વેરીફાઈ કરતા ખરેખર એ સ્ત્રી વૃદ્ધ હોય અને માનસિક અસ્થિર હતી. ત્યારબાદ એને સખી વન સ્ટોપ મૂકવામાં આવેલી. ત્યારબાદ થોડા દિવસો બાદ હેડવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જે એને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અમો તો ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતા એ સ્ત્રીનું નામ અમરબા હોય ને જેને જે બદલપુર મેવું ગામના હોય, જે પણ અસ્થિર હોય અને એમના વાલી વારસને સોંપવામાં આવેલ. આજરોજ પણ દેદિયાસણ ગામમાં આ રીતના મેસેજ ફરેલો કે એક સ્ત્રી અને એક પુરુષને જે બાળક ઉપાડવાની ગેંગ છે એને અમે લોકોએ પકડી છે.
જેમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને જે લોકોનું ટોળું હતું એનાથી મારથી આજે સ્ત્રી અને પુરુષ છે એ બંનેને બચાવેલ. જેમાં ખરેખર હકીકત એવી હોય કે આ બંને સ્ત્રી અને પુરુષ છેલ્લા એક વર્ષથી ડેડિયાસણ જીઆઈડીસીમાં કામ કરે છે અને ત્યાં જ એ લોકો રહે છે. જે સ્ત્રી છે એનો પતિ છે એ નુગર બાયપાસે ટેકનો એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એ લોકો ત્યાં જ છેલ્લા વર્ષ દિવસથી રહે છે. એ સ્ત્રી ખાલી માલ સામાન લેવા માટે ડેડિયાસણ ગામે ગઈ હતી અને ત્યાંથી આખા બનાવની શરૂઆત થાય છે. તો તમામને મહેસાણા આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે એના આજુબાજુના ગામડાઓને ખાસ વિનંતી કે આવી કોઈ અફવાઓ તમે ફેલાવશો નહીં, કેમ કે આવો કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાન પર આવેલ નથી કે આવી કોઈ ગેંગ હાલે સક્રિય છે નહીં, એક પણ એવો કોઈ બનાવ નોંધાયેલ છે નહીં. ભવિષ્યમાં ટોળાથી જો આ રીતે કોઈ વ્યક્તિનું મરણ જશે કે મૃત્યુ થશે તો એમાં મોબ લિન્ચિંગ જેવી ઘટનાઓ થશે અને એનાથી કાયદેસર પોલીસને કાર્યવાહી કરવી પડશે. તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામને સાહેબશ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો નહીં. સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહ્યા છે, જે વારંવાર રિપીટ થતા હોય છે અને એનાથી અફવાઓ ફેલાતી હોય છે. મેં આપને કીધું કે ખરેખર મેટરની શરૂઆત આખા જ ગામમાં જે પડોશીની જે મેટર હતી એને સ્વરૂપ કંઈક બીજું આપી દેવામાં આવ્યું અને ત્યાંથી શરૂઆત થઈ છે. તો આવી કોઈ અફવાઓ ના ફેલાય અને તમામ કાયદાઓનું પાલન કરે એ જ ઈચ્છનીય છે. જય હિન્દ. તેમજ જે પણ પરપ્રાંતીય જે ભાડુઆતો આપને ત્યાં રહેતા હોય, મકાનમાં રહેતા હોય, ઓરડીમાં રહેતા હોય અથવા તો આપને ત્યાં કંપનીમાં કામ કરતા હોય તો એ તમામનું રજિસ્ટ્રેશન પોલીસ સ્ટેશને કરવું ફરજિયાત છે. તો તમામને એક પણ રિક્વેસ્ટ છે કે જે પણ પરપ્રાંતીય આપને ત્યાં કામ કરે છે અથવા રહે છે એ તમામનું રજિસ્ટ્રેશન પોલીસ સ્ટેશન ખાતે આવી અને કરવા માટેની સૂચના છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.